સુરત શહેર ખાતે આવેલી લોકમાન્ય વિદ્યાલયનું સૌથી ઊંચું પરિણામ આવ્યું છે. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉચ્ચ પરિણામ આવતા વિદ્યાર્થીઓ સહિત શાળા સંચાલકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત બોર્ડનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવેલ છે અને શ્રી સર્વદેશીય વિકાસ મંડળ સંચાલિત લોકમાન્ય વિદ્યાલય નોન ગ્રાન્ટેડ રદીરનું સત્તાણું પોઈન્ટ સત્યાસી ટકા પરિણામ આવ્યું છે, જેમાં અગિયાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે તેમજ બત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જેમાં છન્નું પોઈન્ટ સડસઠ ટકા સાથે આહિર ધ્રુવી દીપકભાઈ પ્રથમ ક્રમે, પંચાણું પોઈન્ટ સડસઠ ટકા સાથે પટેલ ધ્યાની યશકુમાર દ્વિતીય ક્રમે અને ચોરાણું પોઈન્ટ પચાસ ટકા સાથે પટેલ રુદ્ર મનીષભાઈ તૃતીય ક્રમે પ્રાપ્ત કર્યો છે. શાળાના ટ્રસ્ટી શ્રી તેમજ આચાર્ય તથા સંચાલક જેપી સર તરફથી વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલી મિત્રોને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ આહિર ધ્રુવી દીપકભાઈ છે. હું લોકમાન્ય વિદ્યાલયમાં અભ્યાસ કરતી છું. મારા બોર્ડમાં છન્નું પોઈન્ટ છાસઠ ટકા આવ્યા છે અને મને તેની ખૂબ ખુશી છે. એની મહેનતનો શ્રેય મારી મહેનત છે, સંસ્થાની મહેનત છે, જેપી સરનો અમારા પર ધ્યાન છે તે છે. એ બધાની મહેનતથી આજે મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. અને ભણવાની મજા તો એલવીઆરમાં જ આવે. આ રાંદેર રોડ પર કેટલી બી સ્કૂલ હોય, મેં સ્કૂલમાં ભણીને આવેલી છું, પણ સૌથી કા બેસ્ટ, આમાં કેટલું ધ્યાન આપે છે, મારી બેસ્ટ સ્કૂલ એલવીઆર.
અને કઈ રીતની મહેનત હતી આખું વર્ષ?
આખું વર્ષ અમારે પહેલેથી જ, સ્ટાર્ટિંગથી જ અમારે ફોકસ હતો અમારો, બોર્ડનું વર્ષ છે એટલે મહેનત કરવી જ પડશે એમ. ઓક્ટોબર સુધીમાં અમારું બધું સિલેબસ પતી ગયેલું. એના પછી એંસી માર્કના પેપર સોલ્વ કર્યા અમે, કેટલા ઘણા બધા એવા પેપર સોલ્વ કર્યા, તેનાથી અમને કોન્ફિડન્સ આવ્યો. પછી પ્રી બોર્ડ લીધી, પ્રી બોર્ડમાં બી સારા ટકા હતા, પણ બોર્ડમાં એના કરતાં વધ્યા.
મારું નામ જતીન પટેલ, લોકમાન્ય વિદ્યાલય નોન ગ્રાન્ટેડ ધોરણ નવથી બારનું સંચાલન કરું છું પ્રિન્સિપાલ તરીકે. આ વર્ષે બોર્ડનું રિઝલ્ટ આવ્યું, એમાં અમારી શાળાનું અઠ્ઠાણું ટકા રિઝલ્ટ આવ્યું, જેમાં અગિયાર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એ ટુ ગ્રેડની અંદર બત્રીસ વિદ્યાર્થીઓ પ્રાપ્ત થયા છે. પહેલા નંબરમાં શાળામાં આહિર ધ્રુવી, જેને સત્તાણું ટકા પ્રાપ્ત કર્યા છે.
શાળાના શાળા દ્વારા વર્ષ દરમિયાન કેવી મહેનત કરવામાં આવી?
અમારી સિસ્ટમ પ્રમાણે અમે અઠવાડિયાની ત્રણ એક્ઝામ લઈએ, મહિનાની બાર એક્ઝામ, અને બાર એક્ઝામનું રિઝલ્ટ પેરેન્ટ્સને મોબાઈલ એપ્લિકેશનથી સીધું ઘર બેઠા પ્રાપ્ત થાય છે. એમ કહેવાય ને, સાતત્ય એક્ઝામનું મેક્સિમમ પુનરાવર્તન કરવાથી સિંગલ સિંગલ ચેપ્ટરને અમે એટલું માઇક્રો પ્લાનિંગ પ્રમાણે તૈયાર કરીએ, જેથી આખી બુક પૂરી થાય ત્યારે બાળકોને કોઈ લોડ રહેતો નથી, ને એનું આજે અમને પરિણામ પ્રાપ્ત થયું છે.
અ, મારી દીકરી આહિર ધ્રુવી આ સંસ્થામાં ninety nine point seven six મેળવેલા છે. એક પિતા તરીકે મને વિશેષ ખુશી છે અને એમના જે ટકા હતા એ નાઇન્ટી ફાઇવની આજુબાજુ આવવાની શક્યતા હતી, પણ આ સંસ્થાની મહેનત ને એને કારણે અમારા ધારવા કરતાં પણ ટકાવારી અમને વિશેષ મળી છે. એનો વિશેષ આનંદ છે મને કે આ સંસ્થાની મહેનત અહીં દેખાઈ રહી છે.
અને હવે જ તમારી દીકરી સાયન્સ લાઈન લેવા માંગે છે, તો તમે એને શું બનેલી જોવા માંગો છો?
દરેક પિતાનું સપનું હોય કે પોતાની દીકરી એની જિંદગીમાં સારી એવી પ્રગતિ કરે, તો મારી પર હવે ઈચ્છા છે કે મારી દીકરીને હું આગળ ડૉક્ટરી લાઇનમાં આગળ વધારીશ.